નળ અને ટાંકીના દાખલાની વાત કરીએ તો અહીંયા આપણને એક દાખલો આપેલો છે. એક નળ વડે ટાંકી ભરતા સોળ કલાક લાગે છે, પરંતુ ટાંકીના તળિયે લીકેજ હોવાથી ટાંકી ભરતા ચોવીસ કલાક લાગે છે. જો આખી ટાંકી ભરેલી હોય તો લીકેજના કારણે આ ટાંકી ખાલી થતાં કેટલો સમય લાગશે? અહીંયા આપણે ટાંકી ખાલી થવાનો સમય શોધવાનો છે, એ પણ લીકેજના કારણે. આપણને અહીંયા બે સમય આપેલા છે. તો એક સમય આપ્યો છે આપણને, ફક્ત નળ વડે ટાંકી ભરવી હોય તો ચોવીસ કલાક થાય, પરંતુ તે જ નળ વડે લીકેજ સાથે આપણે ટાંકી ભરવી હોય તો તેનો સમય આપણને આપ્યો છે ચોવીસ કલાક. પહેલાં તો આપણે એક કલાકની અંદર નળ વડે કેટલું પાણી ભરી શકાય તે શોધવાનું અને લીકેજ સાથે એક કલાકની અંદર નળ વડે કેટલું પાણી ભરી શકાય તે શોધવું પડશે. આ આપણને આપી શકે સોળ કલાક, એટલે કે લીકેજની આપણે વાત કરવાની નથી. લીકેજ વગર જો આપણે નળ વડે પાણી ભરીએ તો સોળ કલાકની અંદર આખી ટાંકી ભરાઈ જાય. તો સ્વાભાવિક જ છે કે એક કલાકની અંદર આપણે વાત કરીએ તો સોળમા ભાગની ટાંકી ભરાય. નળ વડે ભરાતી ટાંકી, તો નળ વડે ભરીએ તો કેટલો સમય લાગે છે? સોળ કલાક. હવે આપણે આ ટાંકી તો એક કલાકની વાત કરીએ તો એક કલાકમાં કેટલી ટાંકી ભરાય નળ વડે? તો સોળમા ભાગની. એટલે અહીંયા આપણે લખી શકીએ કે એક કલાકમાં ભરાતી ટાંકી તો કેટલી ભરાય? સોળમા ભાગની, એટલે કે એક અપોન સોળ. આટલી ટાંકી એક કલાકની અંદર ભરાય. હવે આપણે લીકેજ સાથે ટાંકી ભરવાનો સમય શોધીશું. તો લીકેજ સાથે નળ વડે ભરાતી ટાંકી સમય કેટલો? ચોવીસ કલાકનો. તો આ પણ આપણે એક કલાકની અંદર શોધી લઈએ. તો એક કલાકમાં લીકેજ સાથે ભરાતી ટાંકી તો કેટલી ભરાય? ચોવીસમા ભાગની. એટલે કે લીકેજ હોય અને તેના સાથે આપણે ટાંકી ભરીએ તો ચોવીસમો ભાગ ભરાય. અહીંયા આપણને એક કલાકમાં નળ વડે ભરાતી ટાંકીનો સમય આપી દીધો અને લીકેજ સાથે નળ વડે ભરાતી ટાંકીનો સમય પણ આપણને મળી ગયો. હવે અહીંયા આપણે શું કરવાનું કે આપણે આ જે એક કલાકની અંદર જે ટાંકી નળ વડે ભરાય છે ને તેની અંદરથી લીકેજ વડે ભરાયેલી ટાંકી આપણે બાદ કરીશું એટલે આપણને લીકેજનો સમય અથવા તો લીકેજની ગતિ મળી જશે. પહેલાં અહીંયા આપણે એક કલાકની અંદર લીકેજની ગતિ શોધવી પડશે. એક કલાકની અંદર આપણને લીકેજની ગતિ મળી જાય એટલે આખી ટાંકી ખાલી થવામાં કેટલો સમય લાગે તે સરળતાથી આપણે શોધી શકીએ. તો અહીંયા આપણે શું શોધવાનું છે? લીકેજની ગતિ. લીકેજની ગતિ તો સ્વાભાવિક છે કે લીકેજની અંદર આપણે ગતિ શોધવી હોય તો આ સામાન્ય નળથી એક કલાકમાં કેટલું પાણી ભરાય છે તે એ જ પ્રમાણે લીકેજ સાથે એક કલાકમાં કેટલું પાણી ભરાય છે તેની આપણે તફાવત લેવો પડે. તો અહીંયા લીકેજની ગતિ, તો અહીંયા લખી શકીએ આપણે નળ વડે ભરાતી ટાંકી માઇનસ લીકેજ સાથે નળ વડે ભરાતી ટાંકી બાદબાકી કરી દઈએ એટલે આપણને લીકેજની ગતિ મળી જાય. નળ વડે ભરાતી ટાંકી આપણને કેટલી આપી? તો સોળમો ભાગ ભરાય. તેની અંદરથી આપણે લીકેજ સાથે કેટલો ભાગ બાદ કરવાનો છે? તો ચોવીસમો ભાગ. તો અહીંયા આપણે હવે લસા લેવો પડશે. જો તમને ચોકડી ગુણાકાર આવડતું હોય તો ચોકડી ગુણાકાર પણ કરી શકો અને ચોકડી ગુણાકાર ના આવડતો હોય તો તમે લસા પણ લઈ શકો. તમને જે અનુકૂળ આવે એ કરી શકો. ચોકડી ગુણાકાર કરવો હોય તો અહીંયાથી ગુણાકાર આ બાજુ ને અહીંયાથી ગુણાકાર આ બાજુ અને બંનેનો ગુણાકાર નીચે. અને લસા લેવો હોય તો સોળ અને ચોવીસનો લસા લેવો પડે. એટલે તમને જે અનુકૂળ આવે એ રીતે તમે અહીંયા ગુણાકાર કરી શકો. તો સોળ અને ચોવીસનો લસા લઈએ આપણે. તો અહીંયા લખીશું સોળ અને અહીંયા લખીશું ચોવીસ, બંનેનો લસા. તમને જે રીતે યોગ્ય આવે એ રીતે આપણે પહેલાં તો બેથી જ ભાગ ચલાવીશું. તો બે, તો આઠ દુ સોળ અને બાર દુ ચોવીસ. ફરીથી બે, ચાર દુ આઠ અને છ દુ બાર. ફરીથી બે, બે દુ ચાર અને ત્રણ દુ છ. હજુ પણ બે ભાગ ચાલે છે તો બે એકા બે અને આ ત્રણ, ત્રણ એકા ત્રણ. તો અહીંયા આપણે લસા શોધી દીધો. લસા શોધીને ગુણાકાર કરીએ બે દુ ચાર, ચાર દુ આઠ, આઠ દુ સોળ અને સોળ તરી અડતાલીસ. એટલે લસા આપણો થશે અડતાલીસ. તો હવે તમારે અહીંયા શું કરવું પડશે? અડતાલીસ વડે દરેકને ગુણવા અને ભાગવા પડશે. તો આપણે લસા લખી દઈએ અડતાલીસ. અહીંયા તમે અડતાલીસ વડે ગુણશો એટલે અહીંયા શું થાય? સોળ તરી અડતાલીસ, એટલે અહીંયા કેટલા વધશે? ત્રણ. અહીંયા આપણને આપીશું માઇનસ અને અહીંયા તમે અડતાલીસ વડે ગુણો એટલે કેટલા થાય? ચોવીસ દુ અડતાલીસ, એટલે અહીંયા વધશે બે. તો ત્રણની અંદરથી બે બાદ કરો એટલે કેટલા મળે આપણને? એક અને નીચે મળશે અડતાલીસ. તો આપણને આ લીકેજની ગતિ મળી, એટલે કે એક કલાકની અંદર લીકેજના કારણે કેટલું પાણી બહાર નીકળે? તો અડતાલીસમા ભાગનું બહાર નીકળે, એટલે કે અડતાલીસમા ભાગની ટાંકી ખાલી થાય. તો સ્વાભાવિક છે કે આખી ટાંકી ક્યારે ખાલી થાય? તો અડતાલીસ કલાકે આખી ટાંકી ખાલી થાય. તો અહીંયા આપણને જવાબ મળશે કે અડતાલીસ કલાકે આખી ટાંકી ખાલી થશે. કોના કારણે? તો લીકેજના કારણે.